હું ખાગેશ્રી પીએચસીમાંથી આવું છું. ashaworker શારદાબેન કેશુભાઈ રાઠોડ મારું નામ છે. અમે જિલ્લામાંથી 300 350 બહેનો આશા વર્કરમાં કામગીરી કરીએ છીએ. અમે સવારથી 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી અમને દરરોજ કામમાં બોલાવે છે. અમે 30 ઘરની કાયમી ડેલી અમારે મુલાકાત લેવાની હોય છે. જન્મથી મરણ સુધીની બધી તમામે તમામ અમને અમારે માહિતી અમારે રાખવાની હોય છે. પછી અમને આખો દિવસ અમે કામ કર્યું હોય, નાઇટમાં અમને ડિલિવરીનો કેસ આવે તો ગમે તે પૈસા મળે કે ના મળે, અમારે તો ઉપરથી આવે કે તમારે ડિલિવરીમાં જવાનું જ. માતા મરણ, બાળ મરણ અટકાવવા માટે અમે કેટલી કેટલી મહેનત કરીએ છીએ, છતાં પણ સરકાર અમારો પગાર વધારતો નથી. અને અમે કેવડી મહેનત કરીએ છીએ, પાયાનો ઘડતરનો પાયો અમે ashaworker, આશા ફેસિલિટર, અમે બધા જ આંગણવાડી, અમે બધા સાથે મળીને જ બધા કામ કરીએ છીએ.
ટાઈમ નથી.
પણ બધાનો પગાર વધે તો અમારો પગાર કેમ ના વધે? અમારે સરકારશ્રીને એટલી માંગણી છે કે અમારો પગાર વધારે, ફિક્સ પગારમાં લે અથવા તો ઇન્સેન્ટિવમાં વધારો કરે અને અમને બધાને મહેનતાણું મળી રહે. બાકી અત્યારે મોંઘવારી પ્રમાણે અમારું કાંઈ આ થોડા એટલા પગારમાં, નાના એવા પગારમાં અમારું કાંઈ પૂરું થાય એમ નથી. અને પગાર ન વધે તો અમે બધા આંદોલનમાં ઉતરી જવાના છે. અને અમારે જેટલો આ ઓનલાઈન કામગીરી ઓફલાઈન હતી, અત્યારે અમને ઓનલાઈન કામગીરી આપી છે, તો આમાં અમારે કાંઈ નેટ આવતું નથી, ટેકો ખુલતો નથી.
ટેકો ખુલતો નથી.
અમારાથી આ નથી થતું, છતાંય પણ અમારી આગળ કામગીરી સરકારશ્રી માંગે છે, તો અમને મહેનતાણું વધારે અને અમારો પગાર ફિક્સ કરે એવી અમારે માંગણી છે.
કામનો ટાઈમ નથી કરતો. હા.
હું જોશી ભાવનાબેન અશોકભાઈ, ફેસિલેટર પીએસસી ખાગેશ્રીમાંથી બોલું. અમારું એક જ ધ્યેય છે કે જો અમારે ફેસિલેટરનું છે ને વિઝિટના જ પૈસા મળે, કાયમી અમારે કંઈ નથી મળતું, તો અમને કાયમી કરે અને જે અમારે ઓનલાઈન કામગીરી છે અત્યારે અમને આપી છે એ ઓનલાઈન કામગીરી બંધ કરે, એટલું અમારું કહેવાનું છે.
તમને શું ફેસિલિટીમાં શું પ્રોબ્લેમ?
અમારે ફેસિલેટરમાં જો અમારે 10 એક ફેસિલેટર છે ને તો એને કોઈને 10 આશા છે, કોઈને 12 આશા છે, તો અમારે 10-12 હજારની વસ્તી અમારે સાચવવી પડે, તો અમારે કામ અઘરું પડે. તો અમારે એ જ ધ્યેય છે કે અમને છે ને સરકાર છે ને કાયમી કરી દે અથવા તો ઇન્સેન્ટિવ ઉપર આપણે કાયમીનું અમને જે વધારાનું મળે. અને 1500નો જે વધારો મળ્યો ને એ હજી આશાને આવી ગયું છે, તો એનો જીઆર આવે ને અમારો જીઆર હજી આવ્યો નથી, તો એ સરકારને અમારે નમ્ર વિનંતી છે કે અમને એ આપી દે વહેલી તકે.
આ બધું નહીં થાય તો તમારું શું?
તો નહીં થાય ને તો અમારે આથી વધારે અમે આંદોલનની ચીમકી આપીએ છીએ સરકારને કે અમે આનાથી વિશેષ ધરણા કરશું અને ઉપવાસ ઉપર ઉતરશું. આ સરકારને અમારી ચીમકી છે.
કેટલા દિવસમાં?
અમારે જો આનો ફેસલો આપશે કે 10-15 દિવસમાં અમને આપી દે, નહીંતર અમે કરશું 10-15 દિવસ પછી ગમે એ કામ.
જિલ્લામાં કેટલા આશા બહેનો છે ને?
અમારે આશા 400 જેટલા આશા છે અને 34 જેટલા ફેસિલેટર છે આશા પોરબંદર જિલ્લામાં.